ઓય, कितना पानी है पता नहीं ना. પાણી ઘણો હે.
ના, ઇતના જ્યાદા નહીં, એટલું બધું નહીં ખબર નહીં થાય. આ બાજુ નહીં આવવા દેતા જીતું. તમે કઈ ગલત થાય તો બધા આપણને વળે એવા ઘાટ એટલા બીક લાગે અમુક વસ્તુ. મસ્ત મિત્રો, હું જીતુ ધોડી એક સેવાની પ્રવૃત્તિ સાથે તમારા વચ્ચે ફરી આવ્યો છું. હાલે હું પરીયા ગામ તળાવ પર આવ્યો છું. ઘણા સમયથી ઘણા બધા મિત્રોને એક ફોન ને મેસેજ પણ હતા કે જીતુભાઈ, પરીયા ગામ પર એક ગાય છે, ઘણા સમયથી બીમાર છે, એના મોઢા પર છે ને દોરડું બેસી ગયેલું છે, એની ટ્રીટમેન્ટ કરવાની છે. તો હું ફોન કર્યા પછી ઘણી વખત અહીંયા આવ્યો કે કદાચ મળે તો આપણે ચાલે ને મદદ કરવાનો પ્રયત્ન કરીએ, પણ જ્યારે પણ આવું ત્યારે નજર આવતી જ નથી. આજે નજર આવી છે તો પકડવાનો કોશિશ કરીએ. મને પણ ખબર નથી પકડાશે કે નહીં પકડાશે. જો પકડાઈ જશે તો આપણે ચોક્કસ તેની ટ્રીટમેન્ટ કરશું, કેમ કે ખરેખર એને ટ્રીટમેન્ટની ખૂબ જરૂર છે. પણ જ્યારે પણ આવું ત્યારે નજર જ નથી આવતી. આપણે સાથે એક ડૉક્ટર એની ટ્રીટમેન્ટ કરવા માટે એનો પણ આપણે આવ્યા છે ને એક મિત્ર આવ્યા છે. હાલમાં તો ત્રણ જ જણા છે, પણ ત્રણ જણાથી આ કાર્ય થશે કે નહીં થશે મને પણ નહીં ખબર. જો થશે તો બધી જ માહિતી આપવાનો પ્રયત્ન કરીશ. તમારે પણ આસપાસ વિસ્તારમાં આવું કોઈ હોય તો મદદ કરવાનો પ્રયત્ન કરજો. મને પણ ખબર નથી એમાં સફળતા મળશે કે નહીં, પણ આપણે કોશિશ ચોક્કસ કરી જોઈએ. જેવા નજીક જાય ને તેવા મિત્રો આ ગાય ભાગી જાય એમ કહે છે, એટલે ખબર નહીં, આપણે દૂરથી દેખાયા કરતી છે. ગાયમાં જે મળ્યું હેલું તો ઘણું અંદર સુધી જાય રહેલું. હવે સારું તો મુશ્કેલ છે એને ટ્રીટમેન્ટ કરવું ને આ દોડું કાઢી નાખવું, કેમ કે ઉપર પાછી અને તેવું દેખાય ઉપર દોડું ઘણું અંદર સુધી જાય રહેલું. સારું કાંઈ કરે સમજ નહીં પડે.
આ પેલા કે નહેલા ને એવું ચાલે.
નહીં મારે તો નહીં કદાચ એ નહીં નહીં મારે.
એના તો બે ઉઠી એક પહેલા પર જ દાંત થઈ ગયેલી. આવું કોઈ પોહેલું તોય કોઈ છોડી મૂક છોડી મૂકેલું.
પાકું પાકું પહોલું છે ને. હમ
પરે બે આવી રહેલી, એને પછી પકડીને કોઈ પોહેલું ને છોડી મૂક્યું.
હા, અલકે આવતી છે.
દોણો હતો ને ત્યારે એમ પાછું પકડાય એવું જ હતું.
દોણો પકડી લે તને.
દોણો તૂટી ગયો આટલી લાકડાનો.
નાકમાં પગથી બ
આ ત્યાં આવ હે. હવે આપણે તે ત્યાં જઈ રહેવા પડે હોય.
અરે આવતી છે અલકેશ, અરે આવે. તમે ત્યાં મેં ઉભી જરાક અહીંયા. તારે બાજુ આવે. અરે તારે બાજુ આવી છે પણ ચાલો બી ત્યાંથી જામ. અરે પેલે બાજુ જ આવી છે. અરે આવ્યો હે, કઈ બાજુ પકડી?
કઈ જગ્યા આવી? ઓય ડોડા લાવ ને, લાવ ને, લાવ ને ડોડા લાવ. હે, અહીંયા તો કાંટા દુનિયાભરના થાય તો અહીં નીકળી જાય.
હે,
કમલા ત્યાં ભરે, ત્યાં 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 જતો, ત્યાં જતો
ત્યાં જાઓ.
એટલે દેખાય ને તો જાય ને એમ. હે, દેખાય? તો મિત્રો અમે ચાર પાંચ જણા થઈ ગયા છે, પકડવાનો પ્રયત્ન કરતા છે. જો પકડાઈ ગઈ ઓય બાંધી જ લેજે. હા, પહેલા કહમાં આ બસ આવીને ઉભી રે. મેં હાજા જૂઠા એક લઈને કઈ બાજુ આવે? અલ્કેશ આવે તાર તો કચરો કાંટો એટલો છે અહીંયા, ગમે તો ઉતરી પડ, પણ અહીંયા ઉતરવું બી બહુ મુશ્કેલ. એ કઈ બાજુ ગઈ? હે, કઈ ચાલી? અરા રા રા, આવાદ આવાદ કિનારે ચાલી.
આવે.
પછી કે પાછલા રોડ પાસે જતી છે. જવા દે, જવા દે, અંદર જાય તો કઈ જવા દે. પેલે બાજુ જાય તો જવા દે, કઈ નહીં, કઈ જાય તો જવા દે. મેં આ બસ તેરમ, તમે ધીમે ધીમે આવજો. ઓય કમલેશ, એક જણ આ બસથી રહેજો. આવો, વાંધો નહીં, હવે આવો. જાય તો કઈ નહીં, તમે જાય તો બરાબર છે. તારા બાજુ નહીં જવા દેવાનું ખાલી. ઓય ગાય હાથમાં આવતી નહીં મળે, હવે કાંઈ કરવું મુશ્કેલ છે. કોણ મને પાસે આવી? કમ્પાઉન્ડ ગેટ બંધ કરી લાવ. બૂટ્સ એટલે એટલી મહેનત કરતા છે, એટલી મહેનત કરી છે. આ રોડે ફરવા પડે. કઈ બાજુ આવી? આ ભાઈ જો એકદમ ખાડામાં કિનારે કિનારે પકડવા માટે. વિડીયો ખાલી બનાવવાનું ખાલી એક જ મકસદ, મારે વાહવાહી ન થાય તો કાંઈ નહીં, પણ કોશિશ કરજો. અમે દોડી દોડીને થાકી જવાનો, કાંઈ ખબર નહીં થાકે નહીં થાકે.
એ તો આમાં અલ્કેશ એવું ને ઘડાઈ ગયેલી ને, કંઈક સારું કરતામાં કંઈક ગલત થઈ જાય તો બધા આપણને વળે એવા ઘાટ, એટલા બીક લાગે અમુક વસ્તુ.
ભરાઈ ગયેલી છે. હાલ આટલે આવી રહી.
આવી કા બાજુ यहीं पे थी, इधर दिखी।
लाल कलर की गाय। हाँ हाँ हाँ,
हाँ, लाल कलर के है। હાય હાય, આમાં જાવું પણ બહુ જોખમ
अंदर मत जाना।
હે.
ओए, इतना पानी है पता नहीं ना। पानी घणो है।
નહીં, ઇતના જ્યાદા નહીં, એટલું બધું જ નહીં હોય.
तो बड़ो नहीं है।
ચેક કરજો ભાઈ,
वो तरो में गिरी थी, इतना पानी तर के साल निकल गई।
अभी वहां से इधर आई थी, लाल वाली है।
हाँ, गाय है गाय।
દેખાય કે હે?
वो उधर गया है, निकलने का है, वो पकड़ा कि नहीं साले।
હવે આટલી મહેનત કર્યા પછી પેલા બાજુ નીકળી ગયા, હવે ખબર નહીં શું થાય. ચાલો જોઈએ કરી પણ જોઈએ આજે. હવે આજે તો કદાચ આપણને નહીં પકડવામાં આવી, પણ સાંજના તળાવ પર બેસતી છે એમ કે ત્યાં એને આપણે પકડવાનો પ્રયત્ન કરો. જો આગળ નહીં હોય તો પછી આજે ફરીથી આવી રહ્યા અલ્કેશ. બે ચાર મિત્રો તો આરીમ કટ્ટા કટ્ટા દોડ્યા, આરીમ જવા દે જાણે ગાયને પકડીએ જાણે તે ત્યાં ત્યાં ગાય પકડાઈ જાય તો ઘણું હારું રહેતા, આ ભાગમાં જાય રે હારું. હવે બંને શું થાય? હમ એ હિતેશભાઈ, એ હિતેશભાઈ,
તો કામ એક નહીં એક કરે
હા
એ ના બધા છોડે ગયા આગળ બધા બારું તમે હાજી કોલેજ બાંધ લીધેલી, પછી દિવાળી હોતી હતી લોકો આમ તો પાછા એટલે બાંધી દીધેલા.
હા, નહીં એ છોડી મોકલા. ચાલો, જે હતા મિત્રો, આજે ઘણી કોશિશ કરી, અમે પણ થાકી ગયા. ગાયને થકાવવાનો પ્રયત્ન કરવાનો હતા પણ ગાયને પકડાઈ. આજે સાંજના ફરી ઘણા મિત્રોને વાત કરી છે, કોશિશ કરીશું. આજે તો આપણને સફળતા નથી મળી. ફરી પકડાય તો ફરીથી આપણે વિડીયો બનાવીશું, ફરીથી અન્ય સાથી મિત્રો સુધી પહોંચાડવાનો પ્રયત્ન કરું, કેમ કે એ રીતના અન્ય સાથી મિત્રો પર પ્રેરણા મળે. આપણે આવવું હોય તો કંઈક બીજાને મદદ કરવાનો પ્રયત્ન કરીએ. જય જવાન, જય કિસાન.